હેલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો મજાનો દિવસ ને કન્ટિન્યુ કરીએ બપોરના બે વાગ્યે. અને મિત્રો અચાનક અને આકાશ અને કાળા ડિબાંગ વાદળોથી એને ઘેરાવા માંડી ગયું છે. ઉપર એમ કાળું ડિબાંગ, ઓલી સાઈડ છે, આ બાજુ છે, આ બાજુ છે, ઉપર છે. અને મિત્રો અત્યારે લગીને ને જસ્ટ હજુ પંદરક મિનિટ થઈ વાદળ આવા થયા એને આવા કાળા ડિબાંગ. અત્યારે લગીને છે ને કાંઈ હતું નહીં, ચોખ્ખું વાતાવરણ હતું એકદમ ને મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો. અચાનક છે ને વાદળા ચાલુ થઈ ગયા. આજ તો કીધું ગઈકાલની જેમ હે ને મોડું રહે, આપણે બચી જાય, આજે વરસાદ નહીં આવે. પણ હે ને મિત્રો આ થાવા નહીં દે બાજરી આપણી, લાગે એવું બાજરી જુવાર. તો રાજી રાજી થઈ ગયા હતા, દાંતો નહીં આવે વરસાદ, રજા રાખશે, પૂરું થઈ ગયું. તો અચાનક આવી ગયું પછી ભાઈ.
હા હાલો ડાયરા ને રામ રામ સીતારામ જય માતાજી. ને વાદળ આપણે અત્યારે કામ કરતા હતા પવન કેટલો
બહુ પવન આવતો, મસ્ત ઠંડો ઠંડો આવતો હતો.
પવન થારકો પડી ગયો ને અત્યારે પછી થોડીક ફટકી આવે, હમણાં થાવ પડી ગયો ને ઘડીક વારમાં થઈ ગયું વાદળ.
હા, ખાવ પડી ગયો હતો. કેવા પણ વાદળા છે મિત્રો.
ફરતું બધી કોઈ થઈ ગયું છે, વાત થાય એમ ખરું.
ને વરસાદ માળો જરૂર હોય ને ત્યાં ન આવે, ન જરૂર હોય ને ત્યાં જ માળો આવે. આજે ઉનાળું વાવેતર કર્યું હોય ને, તલ છે, બાજરી, ગાયું માટે જુવાર વાવેલી હોય, કોક અમુકે મગ વાવ્યો હોય, અમુકે સોળે વાવી હોય, આ પાકને એને નુકસાન થાય ત્યારે વરસાદ આવે ને એટલે. પણ હવે છે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. અહીંયા આરામ કરવા દે વરસાદ તો કરશું, નગર પછી વયા જાય વંશરીમાં. જો મિત્રો આ વરસાદ થઈ ગયા ને ચાલુ. હમણાં વિડીયો શૂટ કરતા ને તો એ નહોતું, અત્યારે મને ચાલુ થઈ ગયો. એ કાંથી ના સુધી છે, જો અહીં સુધી કાલું ડીબાંગ જામ્યું હે મિત્રો વરસાદ. હવે છે ને આપણે જો પાછા આપદા થઈ ગયા, પોરો ખાવા ન દીધા ફાઇનલી.
કામે લાગી ગયા.
આને મિત્રો ફૂલ કડાકા ભડાકા થવા માંડ્યા.
બે વાગ્યે એમથી કામે સડી જવાનું હોય ને, આ ઝટ સડી જવા એમ છે.
નથી પોરો ખાવા ના દીધા મિત્રો. હવે ને મિત્રો જવું છે દસ પાંચસો પૂળા હે ને વાટ જેવી જુવારના, કે વળી વરસાદના પલળી જાય ને તો ઢોરા ખાય છે નહીં.
કેમ કે આડું પડી ગયું હોય ને એટલે પછી પછી કોરું ન થાય, એટલે ખાય નહીં.
હમ
એટલું પાંદડું ફૂકાઈ ગયેલું હોય ને એમાં બાસ આવે એટલે વાઢી આવે.
ચાલો ફટાફટ જઈ થોડાક પોતું પાળા પૂળા વાટ જેવી ફટાફટ જુવારના. મિત્રો આપણે સને જો આવી ગયા છે શેતુડીમાંથી, જો છે ને અરે શેતુડી, શેતુડા ખાવા, શેતુડા ખૂટી રહ્યા નકર ખાસ શેતુડા.
ઈ તો કાસા હે, એવા નો મજા આવે. ભાઈ કલ્પેશ જો અમે હોરે પગ માથે નાખતા નહીં.
તો એક સેકન્ડ બેસી જા.
કલ્પેશ જાય બેઠો.
પંખીડાને ખાય એવું હતું તો નહીં.
હમ પંખીડાને મસ્ત જોકે મિત્રો આવા પોર ઉનાળો આવશે ને તો પાછા મસ્ત થઈ ગયા છે શેતુડા ઘાટા ટોપ. હમ શેતુડી ફૂટતા બહુ વાર ન લાગે, હતી નેવી નેવી થઈ જાય.
ઓર આવે પણ એટલા બધા નો આવે ને, ઓણ કેટલા આવ્યા હતા, એક મહિનો જનાવરે ખાધા.
હા, ત્યાં બધું ભાંગે એવું છે તે કાઢવું પડે ને મિત્રો, નડે એવું છે, નકર તો હમણાં રેવા દે. બાકી ઓલી ટ્રાય કરી ઓલી આપણે ગુલમોહરનું થડિયું પાડવાની, પણ એને પડ્યું નહીં. હવે મશીને જ કાપવું જોઈએ. હવે પેલા શેતુડીને ડાળું હે ને રસોડા નીચે લઈ લેવી. અને મિત્રો હમણાં વરસાદ જામ્યો હતો ને કાળો ડિબાંગ, પછી હમણાં આપણે થોડા ખાટું બચી ગયા. અને ઓલકા આપણે બોટાદ સિટીમાં ને મસ્ત વરસાદ હતો, પાંચ કિલોમીટર છેટે આપણે રહી ગયા, બધું વહી ગયા ઓલકા ઊંડાણમાં. એટલે ખુશીનો પાર નથી, આપણે મજા આવી ગઈ વરસાદ વહી ગયો એમાં. પણ હા ને મિત્રો પાછું જામ્યું છે આ બાજુ જો કાળું ડિબાંગ. અને મિત્રો મસ્ત મજાનો વ્યૂ મસ્ત આવે મિત્રો ઉપરથી. હે બા
ખેતડી ઉપર બેસી ને મસ્ત મજા આવે.
આય ને તો થાય. અમે સોનું એ નવ્યા શિવમને રમાડવાનો.
બાન બીજું કામ છે તારી. હાલો.
ચાલો હવે ને ડાયરો ફટાફટ છે ને કાપવા માંડી જાવ ડાયરો. મસ્ત ઠંડો ઠંડો મિત્રો પવન આવે છે ને વ્યૂ છે જોરદાર જો મિત્રો. વાદળ હોય કિરણો નીકળે બહાર ને વાદળ ઉપર વહી આવ્યું છે કાળું કાળું, ને આ બાજુ છે વરસાદ. કેવો મારા શિવભાઈ એકલા એકલા રમે, ઓલી સારે ફોન જવે જો તો
Masha and the Bear.
જો તો શિવ તો હું ખા ઈ ના ખવાય, ગાંદુ ગાંદુ હોય લાવો એ ના ખવાય, ગાંદુ ગાંદુ હોય. શિવ તો કરે શિવા શિવા એ તુલસી તુલસી ઠેકડા મારે જો તા.
કાકા જો તો
હમ બિયર આવ્યું બિયર.
ના મિત્રો, ઝાડવું કપાઈ જાય ને એટલે જો હા આમ ઓલું થઈ જાય, ઉજળ થઈ જાય. હા, નડતું તો એટલે આપણે માથે પડી ગયું એટલે કાંઈ આમને કાંઈ કાપવાનું હતું નહીં. તો મને કમેન્ટ કરતા નહીં, કેમ કે આપણે આપણે જેલા પાછળની સાઈડ પેલા કાપ્યા ને તો એક બેન કમેન્ટ આવી, ઝાડવા હું લેવા કાપે આમ ને તેમ ને. તો એ નડતા હતા ને એટલે કાપ્યા, બાકી અમને કાંઈ શોખ નથી ઝાડવા કાપવાનો. અને ઝાડવા વાવવાનો અમને મને પણ બહુ મજા આનંદ થાય કે ઝાડવા વાવી મસ્ત છાંયો થાય, એમાં ફળ આવે, પક્ષીઓ ખાય.
આવડું આ આ ક્યાં કાપવાનું હતું? આ તો ન છૂટકે કાપવું પડ્યું.
હા, પરાણે કાપવું પડ્યું. એમ કીધું આ બધી નળિયા બળિયા ભૂકો કરી નાખ્યો અહીંયા ને જઈ ગયા, પતરાય વળી જ ગયા છે. ન છૂટકે કાપવું પડે, બાકી અમને કાંઈ શોખ નથી તો બધા ઝાડવા કાપી. સાહેબ મની ગયા ફળિયું વાળવા.
વાલ નાખી, વરસાદ આવે છોટી ન જાય ને.
વરસાદ હવે બહુ નક્કી નહીં, વહી ગયું, વિખાઈ ગયું.
થઈ ગયું, ઉડાડું થઈ ગયું, સારું કર્યું.
હા હા, સારું કર્યું, રાજી રાજી ચા તો હા કરે સેવા. હે, હું ને શિવમ બે આવ્યો છે ધાબા ઉપર. મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે. કશી વાત વાળ ઉડે એ મસ્ત મજાનો ઠંડા પવન આવે. ને બાકી જો ઘડીક પાછું એને મિત્ર ઘડીક વિખાઈ જાય ને પાછું વાદળ થવા માંડી જાય. નક્કી આજ માળો આ બગાડવા આવશે વરસાદ. સૂર્ય દાદા હે ને હાથમી ગયા છે, હાથમી ગયા ના છે હોય હજુ નહીં થાય, ઓય દેખાય તે લાલ સટાક દેખાય છે. હા છે હો. ને હે ને મિત્રો ઉજળ થઈ ગયું, મજા ના આવે થોડાક દી, ગમે નહીં. ઝાડવું કપાઈ જાય ને એટલે અહીંયા કપાઈ ગયું, લીમડા ભાંગી ગયા, ઉજળ ઉજળ લાગે, મજા ના આવે ત્યાં પછી થોડાક દિવસ ગમે નહીં. એમ થાય કે નવી જગ્યાએ આવી ગયા રહેવા એવું લાગવા માંડે. કાશી હે ને નાનું સોપાય, મોટું ના સોપાય. તો ફાઇનલ હે ને મિત્રો સાટા ચાલુ થઈ ગયા.
આને આમ આઘું કર્યા લરબાસો વસાડે.
લબાસ, હાલો લબાસો સાઈડમાં લઈ લઈએ આપણે. સાટા પડે કદાચ તમને મિત્રો દેખાતા હોય તો. ને અત્યારે અંધારું થઈ ગયું, નહીં દેખાય, આ પાલદી ગઈ બધી. હમ હાલો અને થોડોક આગળ લઈ લઈ, આગળ નડે નહીં પછી. હમ ચાલો હવે હે ને ડાયરેક્ટ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. આ કપડાં હે ને બહાર સુકાય છે, લઈ લઉં. મિત્રો બહાર છે ને વરસાદ ચાલુ છે, હું ને કલ્પેશ તો વરસાદ જોવી છે, સાથે સાથે અમારા હે ને બે ડેટકા હારવાર હે ને વરસાદને એન્જોય કરે છે. તમને બતાવું, એક હેઠે ઉતરી ગયો છે, એક અહીં બાજુમાં જ બેઠો છે.
અત્યારે જ ઉતર્યો ને બે જાકી બેઠો.
હા, એક અહીંયા
ભાળી ગયો.
હે, એટલે તમે વરસાદ વાળા ગયા હતા?
હમ.
હવે અત્યારે નથી ભાળો, સાનું મને ઘરમાં કરીને બેસી જાવ ને સાનું મને.
તે ઘરમાં ગીરીને જ બેસે છે, જો એક આમ આયલો હવે મોટો પાડો.
એટલે હા મિત્રો, જો
થોડું ઝૂમ કરી લે વીડિયો.
આખો દિવસ છે ને ઓસરીમાં જ પીડ્યા રહે, સાંજ પડે ને પછી બહાર આવે,
રાતે જ બહાર નીકળે, દીએ ન નીકળે, કારણ કે પેલા ઘોયરા આટા મારતા હોય ને પકડી જાય.
પકડી જાય.
અત્યારે નીકળશે બધા બહાર
હાલો પુરાઈ જાવ પાછા ઘરમાં, ચાલો.
હાલો, ઘરમાં નહીં પુરાય, બહાર આટા મારી આવે. એવું જો અહીંયા તો ક્યાં ગયું, વહી ગયું, આમ થાય એટલે
આમ વહી ગયો. તો હવે ને મિત્રો કોઈ કમેન્ટ ના કરતા, તમને નજીકમાં દેડકો બેઠો બીક ના લાગતી. એમાં હું આપણે ખેતીવાડીમાં રહેતા હોય, વાડીમાં રહેતા હોય, એમાં બીક શેની હોય?
એમ તો આડવી તો એમ કઈ ન થાય ભાઈ, એમ શું થાય?
એ ભાઈ હાલ ઘર વહી જાય, હાલ
ઘરે નહીં જવાનું, બીજા આમ જવા દે.
બહાર જાય.
ગોળી કાઢી ગયો.
પેલા જેવી છે, પાણીમાં રહેવું ને મગર મચ્છથી બીવું, એના જેવું છે. કાંઈ કાંઈ બીક ના હોય. બીક રાખ્યું હોય તો ખેતીવાડી થાય જ નહીં મિત્રો. આવું બધું છે.
એ વહી ગયો ને ઓઈલો હજી હાલ્યો હવે.
એ તો હું આમ બેઠો.
ઈ જો ફૂલ થોડી દડા જેવો શું આવ્યો ઈ કે ઈ કે મારે વિડીયોમાં આવશે, ઈ આવ્યો તો
તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહીજો. હે હાલ ભાઈ તું આવી જા, તને લઈ લે.
ક્યાં આવ્યો?
હાલ ભાઈ, આય વરો આય વરો. કેવો પણ છે જો મિત્રો.
ડોકું ઓલું મોઢું તો હાલતું જ હોય એનું, જો મશીન ઘોડે.
તો મિત્રો વરસાદ તો ને બંધ થઈ ગયો તો પછી ઘડીકે જ આવ્યો હતો, આપણે કપડાં પલળે ને એવો જ વરસાદ હતો. ને નવ વાગી ગયા છે ને વાદળ છે, આવું વાતાવરણ છે.
હા, વાટ જોઈ રહ્યા હોય તો ઉપરથી વ્યૂ જાય. હમણાં આવશે.
હાલો ખાવું નથી બા?
હા, હમણાં ખાવું છે, મને ગરમી થઈ, ઘડી બેહવું.
ચાલો મિત્રો આપણે હે ને બે જઈ ભાડું કરવા. નવ વાગી જાય, કિશોરભાઈ કરતા બે ગયા છે, ફટાફટ વાળું કરી લઈ. સેવનું શાક છે મિત્ર,
હા હાલો ડાયરો આવી જાવ વાળું કરવા. સેવ સેવનું શાક ને દૂધ ખાવાના રોટલી.
દૂધ, ગાયનું દૂધ. કિશોરભાઈ કિશોરભાઈ આજ બોટાદમાં વરસાદ વરસાયો હતો, કેવો હતો બોટાદનો વરસાદ?
ઘડીક હારો આવ્યો, બે દસ દસ મિનિટ લગભગ આવ્યો.
બપોર બે અઢી વાગ્યા આજુબાજુ હતો ને કાંઈ ત્યાં નતો આવ્યો, ન્યા ન્યા રોકાઈ ગયો બોટાદ સીટે.
અઢી વાગ્યા.
હરુડતું નથી ઈ ભાઈ બપોરે.
તો એ રહી રહીને હાન ના થઈ જાય પાછો.
હા સાંજે આવી ગયો તોય
કપડા પલાળે એવું કલ્પેશ સરીસા શાક તો નાખ, એમાં શાક નાખો શાક. એટલે આમ કેરી હતી કલ્પેશ, દેખાય તો કેરી.
ફેરી તાજું ફેરી જ મૂક્યા.
હા, દેશી ફ્રીજ પાણી.
પાણી હમણાં નાખી હતી જો, કેસર કેરી છે.
કેસર હોય જે હોય કેરી છે મને.
ગમે એ કેરી હોય, આપણે ખાવાનું કામ.
ફર્સ્ટ ટાઈમ કેરી ખાઈ, જો કે ખાઈ હતી થોડાક દિવસ પહેલા, એ બહુ ખાસ હતી નહીં, કાચી હોય એવી કેરી હતી. વખતે મસ્ત પાકી પાકી કેરી હે.
સીઝન આવી ગઈ ને પાકવાની.
હમ ચાલો હવે ને ડાયરો મસ્ત મજાની વાળું કરી લેવી.